નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો જોટાણા 580થી 580, કાલાવડ 500થી 621, રાજકોટ 610થી 721, તલોદ 580થી 690, ધારી 500થી 606, વિરમગામ 550થી 610, મહેસાણા 607થી 693, આંબલિયાસણ 525થી 671, ડીસા 600થી 609, બહુચરાજી 570થી 640, ટીંટોઈ 560થી 620, જામખંભાળિયા 500થી 576, જેતપુર 551થી 671, દહેગામ 590થી 631, રખિયાલ 570થી 600, વિજાપુર 600થી 700, કુકરવાડા 550થી 682, ગોઝારિયા 601થી 777, પોરબંદર 585થી 635, બાવળા 600થી 701, વાંકાનેર 490થી 690, સાવરકુંડલા 550થી 661, જામજોધપુર 500થી 650, ખેડબ્રહ્મા 640થી 680, અમરેલી 550થી 687, મોડાસા 550થી 630, ઈડર 640થી 696, હિંમતનગર 612થી 702, મોરબી 545થી 677, માણસા 541થી 670, જસદણ 515થી 657, ધાનેરા 590થી 590, ભીલડી 580થી 585, વડાલી 600થી 646, જુનાગઢ 580થી 638, પાંથાવાડા 520થી 612, વેરાવળ 560થી 647, બોટાદ 400થી 666, પાલનપુર 621થી 708, થરા 570થી 659, હારીજ 561થી 615, પાટણ 590થી 700, કોડીનાર 450થી 661, સિદ્ધપુર 590થી 691, જામનગર 550થી 669, તળાજા 556થી 653, ગોંડલ 500થી 704, કડી 579થી 672, જાદર 560થી 620, ખંભાત 454થી 630, સાણંદ 500થી 666, મહુવા 569થી 675, વિસનગર 600થી 701, ધ્રોલ 530થી 660, રાધનપુર 587થી 675, ભાવનગર 588થી 649.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.